એટલે કઈનો ફોન કર્યો છે? હું તો પેલા ગાડી આવી હોય.
કઈનો કર્યો?
કઈ નહીં કર્યો તો હોદના ફોનનું કીધું, હોદું બધા ભેગા થઈ એટલે વિડીયો બનાવવાનો છે પાછો.
મારા બેટા એક વાપરતા જ નહીં, બધું લઈ લઈને બેસી જશે.
અલે લે, આ 30,000નો ફોન લાય કે બે જણા થઈને હજી પૈસા તો હબુદા આલે નહીં.
અરે અરે, હું આગળ મેકલ્યો આપણો.
શી ખબર હું આગળ મેકલતા જી.
તાર
હવે બેસી હું તો બેહવા કીધું પેલા ગલ્લા આગળ બેસી જઈએ એટલે પેલા ગલ્લું બનાવી.
આ તો એકે મારા બેટા ઝટ આવતા જ નહીં. હું કરવાનું હું કઈ વિડીયો બનાવવા કઈ નહીં મેસેજ કરવાનું તને કીધું કર્યું તું
શી ખબર ચેનલ બનાવવાની, ચેનલ બનાવી કે મેસેજ ના ફોન કર્યા છે રૂબરૂ.
રૂબરૂ ફોન કરે તોય.
તાને કીધું તો જ નહીં એને કીધું ચેનલ બનાવો, પૈસા કમાઈ, રૂપિયા કમાય તો જો.
અરે હું કમો યાર, આપણે કોઈ કરી આલી નહીં
કોઈ કર્યું એમ નહીં, મારા ઓછા બધા નેકણા છે.
અને બધું લઈ લઈને બેસી જશે.
બધું લઈ લઈને બે લુગડો હમણાં લઈને ગયા હતા તે બધો લુગડો બુગડો લઈને ધોતિયો પહેરવા ગઈ, કીધું ના લાજ આવે છે બાપડો.
અમે શરમ આવે છે અમોન.
તારે વાત કરી મારા ઓછા છે કે તું હશે એવું કોઈ ખબર જ પડતી નહીં.
કે કઈ આવશે યાર, પછી કઈ બનશે વિડીયો?
શી ખબર
મારે વિડીયો બનાવવાનો પેલી એ જ નહીં,
કોઈ શોખ જ નહીં લે એવું.
શોખ તો છે પણ જોર આવે છે આવતો.
હું જોર આવે છે, વાત સાચી છે.
આ પેલો મુરજી ને મુરજી કઈ નક્કી છે આવે છે
નવા નવી જબ્બર ઉછળી રહ્યો.
તાર એક જેવો આવતો તો હવે બધું આવતો નહીં.
હબુ તો ફેલ છે મારો ઓછું.
એરા હુઈ જોશે ને આપણે બે બે બોલે જવાની તો આવે ના.
તાનું હું કંટાળો લેવડા
હું કોને ઊંઘવાય દેતા નહીં શીખર. હું વિડીયો વિડીયો કર્યું છે. શું છે લ્યા?
જો જોર આબાય મંડ્યો છે આવતા પેલા.
જો જોર આબાય મંડી તો ઓન તો
ઊંઘવાય દેતા નહીં તમે તો હપુચા કોઈના વિડીયો કર્યું છે ચાલુ તે.
આવવાનો રૂપિયો આલ્યો તો ભાઈ હજી સુધી.
તાણ
તો ના હોય સોય લાવીએ જાહ્યું તો કર્યા કોમે કાલશું લાવી.
અરે વળી ચેનલ બનાવડાવી છે, રૂપિયા કમાય છે.
એ આવ એ દાર વાલ લેજી.
આ કે હું આયા આગળ મેકલી દે.
હું આવે કે વાલ્યાજી કોઈ ના મોકલી લેવા પહોંચ છે.
એટલે તને તો શેઠ આગળ ચોય મોકલવો છે.
વાત કરી છે.
ઓને તો ચેનલ લેવાનો જ નતો.
કઈ ફોન કર્યો એટલે તને મું
લે કર્યો તો પણ હું ઊંઘી ગયો તો.
ખબર નથી વિડીયો બનાવવાનો છે? આજ દાડો ચોકણ બનાવ્યો તો
લે દારો નતો બનાવે પણ રાતે ઊંઘવું તો પડે કે.
બધું પડે.
હવે બીજા હજી તો આયા નહીં, આરે આયા હજી તો બીજા નહીં આયા.
એ હજી બે જણા નહીં, બે જણા બાકી છે. તું મૂડી શિકારે મારો ઓછી શિકાર ભેગું થયું લે તો ભાડે તું ને
એ તો હા કે ફેલ છે, એ તો નો કોમ છે.
ના ભાઈ, હું તો ઊંઘ્યો તો.
બધો ફોન કરી કઈ કીધું છે તમારે બેટા કે આવતા નહીં.
એકે એક વાર કીધું હરામ છે હજી સુધી એક જણો આ એક આવ્યો છે, એમાં ઊંઘમાંથી હેડ્યું આવી છે એમ નીમ દાંતું એ ધોવાઈ રહ્યું નહીં હજી સુધી
બોલવા કેટલું વાગે અમે તો આ મોબાઈલ લઈને બેસી રહીએ છીએ ઉતરવા માટે, શું કરવું?
એટલે હું કોઈ મૂડ જ નહીં.
દાંતું એ વાત કરી છે.
અને અમે તો મોબાઈલ લઈને કહીને આવીને બેસી જાય છીએ.
તાણ હું
એવું તો હું નાચું ને તું લે ઉતાર દે.
આ એ વાત સાચી. હું કટ લઉં લે, હું કટ લઉં.
હવે લે હેડ તાન, હવે લે હેડ.
તાણ
વાત સાચી છે.
શું કેવું?
હવ પેલું ટિકટોક બની ગઈ.
હવ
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 એ ટાઈટ પર હા. અને અત્યારે વિડીયો ઉતારવાનું કે કંટાળા છે. રાત વખત વિડીયો ઉતાર, મને કંટાળો આવે છે રોજ.
લ્યો જોયું, વાંકા ઠેર થઈ ગયા છે અરે તો.
એ ઠર્યા ઠર્યા.
ખડતા ખડતા આયા છે.
અને ટાટ કેવી પડે છે પછી ટાડો રહ્યો કોઈ વાત કરી રહ્યો છું તે.
તમે ફોન કરી
તે પૈસા એના કર્યા વગર લાઈટ શેટર એક.
અલ્યા વિડીયો ને પાસ થઈ જાય આપી છે ને.
ઓ થઈ જાય રૂપિયા આવે છે લે.
હો.
લાજે હું શેટર હાલ લઈ આવું
આવતા તો સર
અલે
લાજે ને.
પાસ થઈ જાય છે.
શેટર હાલ લાવું છે.
કાલ થાળ લાવવાની છે.
હવ.
હા.
કાલ થાળ લાવવાની છે.
આવતા કોઈ આબુ કોઈ નહીં પાછું.
એવું છે.
આ તો જોર જબ્બર આવે છે તમને લે હમણાંથી.
અને પાસ થઈ જાય.
અલ્યા તમે યાર રાતે ઉતારો તો દાડા ઉતારો. હું તો ભાઈ જો ચોખ્ખું કહું, રાતે ઉતારે હું નહીં આવું હવે તો.
લ્યો.
એક તો શેટર નહીં, બૂટ નહીં, હું પહેરીને આવો ટાઢનું.
ના, આ મગજ તો પત્તર ફાડી નાખી, મને જબ્બર કંટાળો
ના ભાઈ, જો
મને યાર દશા મને યાર ઓને ઊંઘમાં લાવે છે, મને મૂડ ના જોઈએ યાર.
આવે છે.
હું ચોખ્ખું કહું છું, રાતે વિડીયો હશે હું નહીં આવું યાર.
હું રાશી ગયો.
દાડા ઉતારો તો કહેજો હું આવો ને, રાતે હું નહીં આવું. આપણે કંટાળો આવે, આખો દાડો થાક્યા હોય, રાતે બે હું બધું વિડીયો ઉતારો, વિડીયો ઉતારો. આ જો ઠરતા ઠરતા આવવું પડ્યું.
એ તો આબુ પડે, ઉતારવું પડે તાર.
તો હું ખાવા દે તો ચેનલમાં નીકળી જાય કે તારે
એટલે
નીકળવું નહીં.
નીકળવું એ નહીં બાપડા.
એમ તો તમે આગળ જતા રહે ને અમે રહી જઈએ.
હવે અમે તો આબલા જ છીએ.
લુગડો લઈને બેસી ગયા છે બધા, લુગડો લઈને બેસી ગયા છે. જો ભાઈ, તને તું અત્યારથી કહી દઉં, કારું તને કહી દઉં, કાલથી તાર ધોતિયો પહેરવા પછી નકરી કોમન કાઢી નાખવામાં આવશે ભાઈ ચેનલમાં. શું કેવું એનું?
જો દાડા ઉતારશે તો પહેરો, રાતે નહીં પહેરો.
હા, તો આખો દાડો થાક લાગ્યો. અત્યારે અડધી રાતે વિડીયો ઉતારવા બોલાવશે. એ હીરા નવરા હોય કે બીજા નવરા હોય, આ આઈને બેસી જાય છે અત્યારે નવરા થઈ થઈ.
આયો ને આંકડો આયો વિધા તો
આ ને આંકડો જાતો હાલ છે.
તમે બધાને આંખના સ્વામી નહીં
આ હું કહું છું, આપણે એટલા ચેનલ સારી કે આપણે કોઈ જોરે જોરેથી લાવવા પડે છે.
જી ખબર
એમ.
ચેનલ ઈવોને જ ચાલુ કરો, આ ત્રણોને ચાલુ કરો રહી છે.
અરે
અને આપણે
એટલે પણ આખો દાડો ઊંઘી રહ્યો તો રાતે વિડીયો ઉતારો થોડું ચાલતું હોય, વાત કરી છે, અમારે
હેડો કાલ ઉતારશું લે. અલે
એટલે તમે નવરા હોવા જોઈએ, વાત કરી દીધી.
કોમ હોય તો.
એ દશા કાલ ઉતારશું લે, તમને
હવે
એ દસુભા, હું કહું છું,
ઊંઘ આવે છે લે.
હા
આજે નહીં રજા લો ત્યાં મને થાક લાગી ગયો.
લ્યો,
જો જોયું,
કાલ ઉતારશું,
હજી તો 4-5 વિડીયો એ પૂરે પાર પાડ્યા નહીં મેં તો આટલા રજા.
રજા લઈ લેવી છે તાણી.
પણ કાલ ઉતારશું, મને થાક લાગી ગયો.
ભાઈ પેમેન્ટ આવશે એમાં પહેલું પેમેન્ટ તારે કપાઈ જાય એવું કેવું યાર, એ તો નવી જ નહીં ને યાર.
હા, પેમેન્ટ કપી જાય.
હાનું પેમેન્ટ લે
આ તો ઘેર તારે તો આવતી ઘેર તો કોઈ દુખી વાત કોઈ મળે નહીં.
તાણ એવું ના ચાલે ભાઈ. આ આબુ હોય તો રેગ્યુલર આવે ને ભાઈ, રવા દે, નગર નીકળી
હાલો,
ને, પણ આજ તો દાય થાક લાગ્યો, પણ મને એમ કરે હેડો, હું આવું પણ એક્ટિંગ નહીં કરું, હું અંગાતે અંગાત ફરું તમારે.
જાય ભાઈ. તો ભાઈ એમને હું હંગાથી ફેવડું તને કરતા ને પછી એમ હંગાથી ફેવડે તો લે હું
એટલે પણ એ થાક લાગ્યું છે મને.
એના કરતી બહાર નીકળી જાય ચેનલમાંથી.
આ વાને મોઢું સારું રાખતો નહીં આવ્યું ચાંદનું.
અલ્યા
અરે આ તો તાનો ઊંઘ જ લેવો બેઠો બેઠો.
શી ખબર જતી હોય હેડતી હોય.
ઊભું ઊભું રે, હમું રે કે નહીં જવાનું ઘેર.
જઉં તને હું ઘેર જઉં લે, ઊંઘ આવે છે લે દશા.
એટલે એ વિડીયો ઉતારવાનો કે નહીં
કોઈને વિડીયો ઉતારવા મન જ નહીં લે.
આ બધું નહીં કે
ઉતારવાનો? એટલે મને ખાન આવે છે માથામાં લ્યા.
લેજો એમ.
ઉતારવાનો વિડીયો તો એ બીજું શું કરશે આપણો સ્ટોરીનું
એટલે સ્ટોરી નહીં લાવવી લે, તું કેમેરો હઈ છે, હું ગીત ગાઉં.
કામ કરશે.
આ તો જો ટિકટોક નહીં બનાવતા હોય તો અમે
એ કર લે. એ કાળબા, એ
ટિકટોક બંધ થઈ ગયું છે લે.
એટલું પટેલ ઘેરજી.
કાળિયા, કાળિયો ગીત ગાય, હું નાચું.
હવ એટલે એટલું પટેલ ઘેરજી.
એ હું નાતું યાર,
આ ચીવ કટ લ્યો છો લે તમે બે.
એટલે જબર ઉપર લ્યા, જબર વિડીયો ઉપર આવ્યો.
તારી
તાન
એ ઉપડ્યો જબર.
એટલે
બીજે જવું ના કરતી.
એ બેસજો યાર.
આમાં કારુભાઈ કલાકાર હોય એટલે મુરજીભાઈ નાચતા
એ મા પાણી સ્ટોરી લે.
એટલે સ્ટોરી
એ
હોય તો
બનાવવી પડે યાર.
એ બીજા મારા પાસે એક સ્ટોરી જબરજસ્ત.
પેલો ગલ્લો રે, હા, એને તોડવાનો.
હા,
એ કટલી એ પેલો.
તોડવાનું.
હા, ગલ્લો ને તાળું તોડવાનું.
એનો કટ લેવું
એ લી એ તોડી.
અરે વાપરખલે ગલ્લા તો તારું જ નહીં.
અરે પણ તાળું હો કે ના, પણ આપણે તો એ તાર તો કટ લેવાનો, એટલે અને તાળું તોડ્યું એ ગલ્લાનું.
એની એક્ટિંગ કરવાની છે.
હા,
એ ભાઈ, એ ભાઈ, હેડજો, ઉતાવો તો મને યાર હવે સાઈડ વાળા તમે હેડજો.
બરોબર. એ હેજુ તન.
ઓ તો એક્ટિંગ આવડતી નહીં પાછી.
ઓ તો હા ફેલ છે લે હતા એના પેલો ઓનો માથા પડેલા
આ તો માથા પર તો ભાઈ એક્ટિંગ શીખવી પડશે, તો વાત છે.
અરે વિડીયો ઉતાર કે નહીં, બધું નહીં આવડતું ને આવડતું ભાઈ ઉતારવું હોય.
મારો છે. અરે પણ આબુ તો હા કેવું ના તો ના પાડવાની યાર, આવી તો નહીં કરવાનું.
અલ્યા મેં તો પાણી લેજો, ઉતારી હેડો હેડો
આ શીખવું પડે તો.
એ હેજુ લે મુરજી,
હેડજો.
લે હાથજો.
તારો હું યાર ઉતારો ઉતારી દઈએ.
હેજુ.
આ પેલો ઉતારવાનો ફોન મને આલ, હું ઉતારું.
સીધું થાય ને હું અકુટાઈ ગઈ.
અરે વિડીયો સારું બનાવવાનું છે.
અરે ટાઢવાય થઈ યાર મને.
હા,
વિડીયો સારું બને તો સારું બનાવવું પડે છે.
અરે વિચાર, હું કહું છું, શૂટિંગ કોણ કરશે લે?
અરે
શૂટિંગ હું કરું છું.
તું કરે છે?
ઓહો
હાલ
હું તારું તો લો.
હા,
ઉભો રે, એમને બતાવી દે. એ મુરા હારું રોલ લાગે મસ્ત. આજે લેજે. એ એક કામ કર દશા, તું થોડો પેલો એવો લાગે ને તું તો.
હા,
ડાકુ ડાકુ.
હું તોરું. ચાલુ કર ભાઈ, કર, ચાલુ કર હે.
અરે ઉભા તો રહ્યો, મને ચાલુ કરવા દ્યો.
સ્ટાર્ટ કે લે ભાવ. અરે ઓમ ના કે હું વાતો થઈ ગયો વિડીયો બધા આવે એની પછી કે
કરું
ઉભો રે, એના હું ના તાકી દેવાય મૂર્ખા.
એવું.
મારા હું ના તાકી રહેવાનું.
હા,
આમ ભય તાજી રે ભય.
અને તું એક્ટિંગ કેવી કરજે, મજબૂત કરજે.
હા.
ટેસ્ટિંગ મજબૂત થઈ ગઈ.
એટલે તું આઘો રે કે થોડો હાથ પહેલા ફોકસ કરવા દે મને. ચાલુ કર.
અરે આ જસુભા, એટલે તારું તો નહીં હું તોરું લ્યા.
હા, અલે ઉભો છે. હળો હળો
અરે આવું છે લ્યા.
આગળ ખોલ, આગળ. પેલા ગેમરજી ઉઠી ના બા. આ ચોરી ચી કરવા પાડી જબરજસ્ત. શું કીધું?
લે મને ગોળીઓ બોળીઓ પડ્યો તો આલજી લે.
એ ઓરે વાડી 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 વાડી.
હા, આ લ્યા.
અરે ધોયું નહીં લે, આ તો ગેમરજીને લેજે.
હા, એટલે હું કહું છું, એટલે ભંગારમાં આલ્યો તો 5 રૂપિયા 10 રૂપિયા આવશે ને યાર.
લે પેલા ડબ્બા લાખ લે.
એવું છે?
ઓહો,
મુડા પકડ, મુડા પકડ.
લાવ.
બીજું પૈસા
એટલે આવું છે ને ગોળ ગોળ
બાદ છે લે.
એ લઈ લો, વિશ્વાસ થાય.
લા લા કાવ પેલા.
એટલે સિંચાના આવશે.
અલે ઉભા રે, ચોરી ઉભા કટ કર્યો મેં.
ચાલે.
એ ચોરી કરતા આવડતી, ચોરીની એક્ટિંગ જેવી કરવાની હોય. આ ચોરી કરવાની હોય, આ બાટની બાટ બધું ના કાઢવાનું હોય, ખાલી બતાવવાનું હોય ચોરી કરતા હોય એવું યાર.
અરે ઓવા લે, એ વાત આજે બાત ના કાઢવાની લે, બતાવવાનું લે. તું તો હાથું પેલું મને તો આલે છે.
તાન
મુએ અદમાનું પેલું એવું થઈ ગયું યાર. મુએ કીધું હાથે પેલું વેચી મારું.
મુએ કટ પાડે યાર.
હા, લે ચાલુ કરજો, હેડો.
એ બધું હવે ચોરી વગી ચોર ચેતા ચોરી કરે એવી ચોરી કરવાની.
હા, એ ચોરી કરવાની
તે આવો વિડીયો બનાવશો તો આપણે આગળ જ નહીં જઈએ.
વાત સાચી છે.
હા લે, ચલો કરજો બીજું બા, તમે હેડજો.
હા, સ્ટાર્ટ કરજે. સ્ટાર્ટ.
ઊભા રહો, જો. હા,
હા
અલ્યા જસુભા, અલ્યા મૂર્ખો તો આવો છે લ્યા.
હા, અચ્છા
અલ્યા તારો બોય
અલે એ તને ખબર નહીં પડતી લે.
અરે બાકી વાળો.
આ હાદું છે કટમાં ના આખો કટ પાડે યાર. હું તે કટ પાડે લે આખું યાર તું તો હું બંધ થાકી હશે તો આપણે ઘેર જતા રહીએ યાર.
અલ્યા
અલે મારે તો ઊંઘ ઉડી જાય.
એ હું કહું છું કે અલ્યા આ મૂર્ખો મો તાળું મેલે છે, બાથી હળો વાંકે છે.
ઓ ખબર કી યાર તું આ કે હવે તો હું પાછો આ કટ પડે આખો યાર ફરીથી.
એટલે એમના ગેમર તો કારીગર છું.
અલે બંધ થાકી યાર કાળું તું તો.
અલ્યા હાલ એ બંધ યાર, વિડીયો હતી ના ઉતરો યાર ભાઈ, કાટ કાંઈ ફરીથી ચાલુ કર
હું
હા, સ્ટાર્ટ.
દે.
કહું છું સ્ટાર્ટ ફરીથી પાછો.
ઓકે.
બધી રીતે એક્ટિંગ કરો કે યાર આ કે હા ના વિડીયોમાં ગોડું લાગે.
હા યાર, કહતા ના લેવું કીધું કાઢી.
મને તો ઊંઘે ઉડી જઈ લે.
હા.
સ્ટાર્ટ.
એટલે હું કહું છું અને મને હું કરશું?
હા
અરે મને તો પાછું મેલ દેવાનું ને ના લેવાય લે, આપણે અહીંયા
નહીં લે સિંગ કે તારા.
ઊભા રહેજો, હું કોક જોઉં બાબા, હું કોક જોઉં બીજું મોનો તો.
વિડીયો ઉતરાઈ ગયા, ચોર ગણાઈ ગઈ હમણાં.
અલે તો તું અલે મારી મારી આ તો મેં હાય તો હું લે.
હા
અલે કોઈ નામ કોઈ ના તને મેઠું માર્યું.
અલ્યા
ચી કંપનીનું તો લ્યા, ચી કંપની.
ડેપો થઈ ગયો, ડેપો થઈ ગયો લે.
એ હું કહું છું, હું
હા,
અલે તારે કટ બગાડે આ તે હવે યાર મજા ના આવે યાર.
કહું છું.
અરે અરે એવું વસ્તુ કાઢે લે મોસી.
અરે ગેમરને હું મેલ્યું છે મોય.
આપણે ઘેમાન આવશે તો આવશે ચોરી કરતા તો આ ઝાપટી નથી હમણાં ઓછું હવાનું હોય યાર.
હા, એ વાત.
અલે મને આનું મજરા આવે યાર, 15 રૂપિયા થઈ છે ઓના.
અલે મેં મોં મેલ દે, આપણું નહીં તો.
મેં તે આપણે ના જોઈએ તો આવતા હાથ ઉપરી ચોરી નહીં કરવાની.
અરે એનો તો એક સાથે સ્ટાર્ટ કરજો હેડો.
હા, સાચ કરજો.
માનો હજુ કોઈ ગન્નો તો ના શકું ગન્નો માનો કોક સતો ખરું.
જબરજસ્ત કટ આવ્યો ને વિદ્યા.
શું કેવું?
કટ હારો આવે છે તે.
અરે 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 અરે
હા, મસ્ત.
શું કરો લે? શું કરો લે? શું કરો લે?
આ ગોળીઓ પકડ.
શું કરો લે? હા, શું કરો?
એ તો ગોડું હોય યાર.
અલે કટ હારો છે લે આવ્યો.
શું કટારો?
શું કરો છો આ બધા?
માં વાત આપણો ગેમરજી. હા,
હા, એ કરું આવું જો મને ચોરી કરવાનો.
હું કહું છું આ તો વિડીયો બનાવીએ છીએ અમે. તો મળવા જતી ચોરી કરવાનો વિડીયો એવો છે ખાલી.
અમે વિડીયો બનાવી છીએ યાર.
અલ્યા કેમ
હા, તો વિડીયો.
પેલા કોમેડી વિડીયો નહીં આવતા યુટ્યુબમાં, તઈ નહીં જોતા?
હા, ઓવો ઓવો.
પણ તે એક્ટિંગ હારી કરી પાછી હો, તે એક્ટિંગ હારી કરી, તે એક્ટિંગ જબર કર્યું.
એવા વિડીયો બનાવી છીએ. એ એક્ટિંગ જબરદસ્ત કર્યું હોત.
આ જોજે તે ખાલી એક્ટિંગ કરી છે,
ઓને હા
જબર નહીં કરી એક્ટિંગ.
જબર એક્ટિંગ, એક નંબર
હા કાચી.
અરે
એક્ટિંગ.
એક્ટિંગ એક નંબર કરી તે.
અરે એક્ટિંગમાં ચાલી એવા છે લે.
મારી વાત સાંભળો, એક્ટિંગ તો હોય નહીં, પણ આજે તમારે તો તોડવાના આવો છો લે.
ચાલે ચાલે.
એટલે ચોરી નહીં, ખાલી આ તો
તોડ્યું નહીં. આ તો આ વાત સાંભળજો. બાથી હણો મારે છે મોચ તારું મેલ્યું હોય યાર.
અને આ હું તને કહું,
નહીં કોઈ
એટલે એમાં અરે વધારે હતા હતા એક અરે ઉઠીને આયા.
કોઈ કોઈ નહીં રે.
આવું ના કરાય યાર.
અરે મો તાળું મેલ્યું હતું વધારે હતા તારે.
અમારે શું હોય ખબર? અમે આ કોમેડી ઉતારીએ ને
હા,
હા,
અમે પૈસા મળ્યું પાછા.
અને
પૈસા મળે.
પૈસા મળે?
અમે તમારા જેવો લુગડો પહેરશું દારા તો.
એક કામ કરજો, જો પૈસા મળતા હોય તો એક કામ કરો, લાવજો પૈસામાં ગલ્લા હું માલ ભરી દઉં.
આ કાકા તો
એટલે માલ ભરવા હાલ માલ ભરો તમે
હાલ ના આવી યાર.
તાન
અંગાથી વિડીયો બનાવવા આપો.
મારા તો બધું ગેમર કાકા.
હું કહું છું, ઉભા રહેજો, મારી વાતો પછી.
હા
આ ધોતિયાને કેટલા પૈસામાં આવ્યો?
હા,
એટલે અમે કાલ પહેરવાનો છે.
આ બહુ રૂપિયા તો જ ને બહુ રૂપિયા તટ.
તમે તો હોલ પેન લાવ્યા,
એવું છે? અને 100 રૂપિયા કે છું
હા, હોનું રૂપિયા
હોલ પેલા અમે કાલ પહેરવાનો છે અમારે.
એ ગેમર કાકા મારો તો પછી તમારે અમારા હંગીથી ઓન વિડીયો લેવા આવી
નહીં લી.
ઓલે લઈ લઈએ, લઈ લઈએ.
જબરી એક્ટિંગ કરી છે.
તે એક્ટિંગ હારી કરો યાર.
નહીં, એક્ટિંગ જબર કરી યાર ખરેખર.
તમારે આબુ છે વિડીયો?
અને હું બે દાડા ચેણી વિચારીને કનું તો કહું.
પૈસા જે ભાગમાં છે હાલ દેવું કેવું.
હા
અહીંયા હું કહું છું, આ ગલ્લા કોઈ નહીં ને પૈસા આવશે ને એટલે ગલ્લો તો ભરી રહે.
હા,
હા તું ના કોઈ
પૈસા મળશે.
તે ઓનથી બે માળનો ગલ્લો બની ગયો પછી તો
પૈસા તો મળે જ નહીં યાર.
તાને.
હા, મોટો દઈ
એટલે મોય આ ઉનાળા આવે ને મોય પેપ્સીઓ ને પેલી શું કહેવાય,
મો ફ્રીજ ને ફ્રીજ બધું રાખ્યો.
કેન્ડી કેન્ડી.
કેન્ડી ને ચોકોબાર ના બોલે, એટલે પેલો કોણ
ચોકોબા લ્યા, ચોકોબા ગુલ્ફી અને ગુલ્ફી લ્યા.
હા, કોણ કોણ?
એવું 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 વેચ્યો મેં તે પૈસા આવશે એટલે
અને આ વાત સાચી છે, પૈસા નથી આવશે પણ તાજો જીવ કરવાનું.
વિડીયો ઉતારવાનું
તે કાલ વિચારી વિડીયોમાં આવી જજો,
કાલથી આવી જાઓ વિડીયો, મજા આવશે યાર.
પછી તે ફેમસ થઈ જાવ તઈ.
નાતી જ ઉતારવાના ને.
હા, રાતી દાડા પછી આપણે
ના, દાડા આવવાનું યાર, દાડા
ના ના ના.
બપોરે થયું.
આવવું પડે તમારે.
એવું.
હાઉ તમારે છૂટા હોય એટલે આવી જવાનું.
એક કોમ કરો, આ તો એ ગેમ જ જાય છે, આપણે વિડીયો તો મજા ના આવી ગયા.
હા, તો હું બે દાડા ચેતન વાત કરું પછી કહું.
શું કેવું?
વિડીયો મજા ના યાર, ગેમ જે સુવાનો તો યાર કટ બગાડ્યો મારો યાર.
હા, વિડીયો મજા ના આવી તો એમાં કટ બગાડ્યો, આખું ફેલ કરીને આવ્યો. કાલ દાડો ઉતારી એવું કેવું?
અને મેં આ નેહાકા નહીં નહીં ના આયા તા યાર.
અરે મેં આ ત્રણ દાડા નેહાકા નાખીને આવી યાર. હું
કાલ હો ભાઈઓ.
આ બધા આ તો નખો છે આ કર્યા.
તાણ વાત સાચી
આ
અરે હું કહું ભાઈઓ,
છે.
નેહાકા નહીં નહીં આવે છે યાર.
હું કહું છું બધા ભાઈ,
એટલે હું છીએ લે.
નખો.
હા,
હું કહું છું તમારે આપવું હોય ને કાલ વિડીયો દાડો તો અમને ફોન કરજો. હું કીધું
ખેતરમાં આવી જજો, ના હોય તો સીધા.
હા હા હાલો.
હો
હા,
હા, તો હું જઉં.
એટલે અમે હોટેલ તો નેકરીએ છીએ કોથે.
હા, તમે ઉતાર ઉતાર, હું જઉં તાન.
ના હવે
ના ના હવે નહીં ઉતારો,
ના
પતી ગયું યાર. હું હવે ઉતારે.
અમે જઈએ ઘેર.
હા હા.
અમુક ટાઈમ થઈ ગયો છે.
ટાઈમ થઈ ગયો ને, હવે કાલ બનાવશું.